અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ વૃદ્ધાશ્રમ ખાતે સ્વ.દિનેશભાઇ સરવૈયાની નવમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા શહેરના એસટી બસ સ્ટેશન પાસે આવેલ વૃદ્ધાશ્રમ ખાતે સ્વ.દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની નવમી પુણ્યતિથિ નિમિત્તે અમરેલી જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર સાગરભાઈ સરવૈયા અને સરવૈયા પરિવાર દ્વારા તેરમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને સંતો, મહંતો, આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. સાથોસાથ શ્રીજી હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે બીપી, ડાયાબિટીસ ચેકઅપ તથા ફ્રી નિદાન કેમ્પનું કરવામાં આવેલ આયોજન. બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા આયુષ્યમાન વયવંદના કાર્ડનું કેમ્પ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા સહયોગ આપ્યો હતો. સાગરભાઈ સરવૈયા પરિવાર દ્વારા વિવિધ સેવાકીય લાભાર્થીઓ માટે કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનો, પત્રકાર મિત્રો, ડોક્ટર, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Virji Siyal, Mahadev Times News, Amreli.
સ્વર્ગસ્થ શ્રી દિનેશભાઈની આ નવમી પુણ્યતિથિ નિમિત્તે આમ તો અમારા સાગરભાઈ છે એ દર વર્ષે બ્લડ બેંક ને બ્લડ ડોનેશન કેમ્પ હર વર્ષે કરે જ છે અને આજે તો સિવિલ હોસ્પિટલ અમદાવાદથી આખા હોસ્પિટલના લોકો, આખો સ્ટાફ આવ્યો છે અને એને બ્લડ ડોનેશન કરવાના હોય. સાથોસાથ ડાયાબિટીસ માટે પણ ફ્રી નિદાન કેમ્પનું આયોજન, સિત્તેર વર્ષની વયમર્યાદાને આયુષ્માન કાર્ડ માટેની પણ આખું આયોજન કરવામાં આવ્યું છે. તો આવા કાર્યક્રમો જ્યારે આવી પુણ્યતિથિના નિમિત્તે થતા હોય તો આપણે એ બી ગર્વ લેવા જેવી વાત છે કે કોકની યાદગીરી માટે એક સ્મારક રહી જાય એના માટે આજે આ દિનેશભાઈના પુણ્યતિથિના નિમિત્તે જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે ત્યારે હું અભિનંદન આપું છું ભાઈ શ્રી સાગરભાઈને, એમના પરિવારને, અને આવા કાર્યક્રમો હર હંમેશ માટે કરતા રહે. એક એક લોહીનું ટીપું એ કોકનો જીવ બચાવી શકે અને એવા કાર્યો જ્યારે આ થઈ રહ્યા છે ત્યારે મને આમાં સહભાગી થવાનો મોકો મળ્યો. હું ભાઈ શ્રી સાગરભાઈનો, એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.